Rajkot અગ્નિકાંડમાં કુલ છ આરોપીઓ પર આઈપીસી કલમ ત્રણસો ચાર, ત્રણસો આઠ, ત્રણસો સાડત્રીસ, ત્રણસો આડત્રીસ અને એકસો ચૌદ હેઠળ કાર્યવાહી હાથ ધરવામાં આવી ચૂકી છે. હાલના બ્રેકિંગ ન્યૂઝ અનુસાર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પોલીસ બંદોબસ્ત સાથે ગેમ ઝોનના માલિક નીતિન જૈન, યુવરાજસિંહ સોલંકી અને રાહુલ રાઠોડને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા છે. ત્રણેય આરોપીઓને રાજકોટ કોર્ટમાં હાજર કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.